નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 8 સપ્ટેમ્બર 2022થી 15 સપ્ટેમ્બર 2022 સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 2 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં બ્રિટન પર સૌથી વધુ 70 વર્ષ શાસન કરનારા રાણીનું અવસાન થયું છે, તેનું નામ જણાવો. રાણી એલિઝાબેથ. રાણી એલિઝાબેથના અવસાન પછી બ્રિટન રાજા કોણ બન્યા છે? તેમના સૌથી મોટા પુત્ર પ્રિન્સ ચાર્લ્સ. દિલ્હીમાં રાજપથ કિંગ્સવેનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? શું કરાયું હતું? કર્તવ્ય પથ. તાજેતરમાં દિલ્હીમાં કર્તવ્ય પથ અને સુભાષચંદ્ર બોઝની પ્રતિમાનું અનાવરણ કોના દ્વારા કરવામાં આવ્યું? નરેન્દ્રભાઈ મોદી દ્વારા. ઇન્ડિયા ગેટની સામે સુભાષચંદ્ર બોઝની કેટલા ફૂટની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું? 28 ફૂટની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. તાજેતરમાં 12 સપ્ટેમ્બરના રોજ કોના નિધન પર રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે? તો રાણી એલિઝાબેથના નિધન પર ભારતમાં રાષ્ટ્રીય શોક 12 સપ્ટેમ્બરના રોજ જાહેર કરવામાં આવે છે. તાજેતરમાં ગુજરાતમાં પ્રથમ સિનેમેટિક ટુરિઝમ પોલિસી કોના દ્વારા લોન્ચ કરવામાં આવી છે? તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સિનેમેટિક ટુરિઝમ પોલિસી લોન્ચ કરવામાં આવી છે. તાજેતરમાં દ્વારકા શારદાપીઠના જગતગુરુનું 99 વર્ષે અવસાન થયું, તેમનું નામ શું હતું? તો સ્વરૂપાનંદ સરસ્વતીજી. એશિયા કપ 2022 કઈ ટીમે જીત્યો? શ્રીલંકાએ. ફાઇનલમાં કઈ ટીમને હરાવીને શ્રીલંકા ચેમ્પિયન એશિયા કપમાં ચેમ્પિયન બની છે? તો પાકિસ્તાનને હરાવીને. આ સાથે શ્રીલંકાએ ટોટલ કેટલામી વાર એશિયા કપ જીત્યો? તો ટોટલ છઠ્ઠી વાર એશિયા કપ શ્રીલંકાએ મેળવ્યો છે. તાજેતરમાં નીતિ આયોગના અહેવાલ મુજબ કેન્દ્રના મુખ્ય પોષણ અભિયાનના અમલીકરણમાં ગુજરાત કયા ક્રમે છે? તો ત્રીજા ક્રમે આવે છે. દર વર્ષે આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 8 સપ્ટેમ્બરના રોજ. ભારતનું પ્રથમ સંશોધિત બાયો વિલેજ ધરાવતું રાજ્ય કયું બન્યું છે? ત્રિપુરા. તાજેતરમાં સરકારે રાજપથ અને સેન્ટ્રલ વિસ્ટા લોનનું નામ બદલીને શું કરવાની જાહેરાત કરી છે? કર્તવ્ય પથ. ભારતીય આર્મી ચીફ મનોજ પાંડેને કયા દેશના આર્મી જનરલના માનદ પદથી નવાજવામાં આવ્યા છે? નેપાળ. 36મી નેશનલ ગેમ્સ અમદાવાદના માસ્કોટનું નામ શું છે? તો સાવજ. તાજેતરમાં 35મો રાષ્ટ્રીય ખેલ ગુજરાતના તાજેતરમાં 35મો રાષ્ટ્રીય ખેલ ગુજરાતના કેટલા શહેરોમાં આયોજિત થશે? 6 શહેરોમાં.
સોરી મિત્રો, 36મો, અહીં ભૂલ થાય છે, 36મો રાષ્ટ્રીય ખેલ ગુજરાતના કેટલા શહેરોમાં આયોજિત થશે? ઉત્તરાખંડ રાજ્યમાં દર વર્ષે ક્યારે હિમાલય દિવસ ઉજવવામાં આવે છે? 9મી સપ્ટેમ્બરના રોજ. ભારતનું પ્રથમ રાત્રિ આકાશ અભયારણ્ય ક્યાં સ્થાપવામાં આવશે? લદાખ ખાતે. તાજેતરમાં નીતિ આયોગના રિપોર્ટ અનુસાર પોષણ અભિયાન યોજના લાગુ કરવામાં કયું રાજ્ય પ્રથમ ક્રમ પર રહ્યું છે? તો મહારાષ્ટ્ર. તાજેતરમાં ડિજિટલ ઇન્ડિયા મિશનના ઈ અભિયોજન પોર્ટલનો સૌથી વધુ ઉપયોગ કરનાર રાજ્ય કયું બન્યું છે? તો ઉત્તર પ્રદેશ. તાજેતરમાં મહાનગર ગેસ લિમિટેડના અધ્યક્ષ કોણ બન્યું છે? મહેશ વી અય્યર. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં બેંગલુરુ સ્પેસ એક્સપો દરમિયાન સ્પેસ ટેકનોલોજીમાં ઇસરોએ કઈ દેશની સ્પેસ એજન્સી સાથે ભાગીદારી કરી છે? તો ઓસ્ટ્રેલિયા દેશની સ્પેસ એજન્સી સાથે. તાજેતરમાં ડાબર રેડ પેસ્ટના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યું છે? અમિતાભ બચ્ચન. તાજેતરમાં સંજય વર્મા કયા દેશમાં ભારતના ઉચ્ચાયુક્ત બન્યા? કેનેડામાં. તાજેતરમાં કઈ ભારતીયએ મલેશિયા શતરંજ પ્રતિયોગિતામાં સ્વર્ણ પદક જીત્યું છે? તો અનિષ્કા બિયાની. તાજેતરમાં કયા શહેરમાં 11મા એગ્રી એશિયા એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે? તો ગાંધીનગરમાં. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 9 સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર ખાતે 11મા એગ્રી એશિયા એક્સપોનું ઉદ્ઘાટન કર્યું હતું. દર વર્ષે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 10 સપ્ટેમ્બરના રોજ. તાજેતરમાં નીરજ ચોપરાએ ડાયમંડ લીગમાં કેટલા મીટરના શ્રેષ્ઠ થ્રો સાથે ખિતાબ મેળવ્યો છે, ખિતાબ જીત્યો છે? તો 88.44 મીટરના શ્રેષ્ઠ થ્રો સાથે. કઈ લીગમાં? ડાયમંડ લીગમાં. તાજેતરમાં કોને ગ્લોબલ લીડરશિપ એવોર્ડ 2022થી સન્માનિત કરવામાં આવે છે? ગૌતમ અદાણીને. તાજેતરમાં કયા રાજ્યમાં ભારતનું પહેલો બાયો વિલેજ ડિઝાઇન કરવામાં આવ્યું? ત્રિપુરામાં. તાજેતરમાં મંગોલિયાના પ્રધાનમંત્રીએ રક્ષામંત્રી રાજનાથસિંહને ઘોડો ભેટમાં આપ્યો છે, તેનું નામ શું છે? તો મિત્રો, તેજસ નામ છે એનું. તાજેતરના એક રિપોર્ટ અનુસાર ભારતીય વિદ્યાર્થીઓને સૌથી વધુ વિઝા આપનાર દેશ કયો બન્યો છે? અમેરિકા. તાજેતરમાં કોણે અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે યોજાનારી કેન્દ્ર રાજ્ય વિજ્ઞાન પરિષદનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્ઘાટન કર્યું? નરેન્દ્રભાઈ મોદી દ્વારા. દર વર્ષે વિશ્વ પ્રાથમિક સારવાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? સપ્ટેમ્બરના બીજા શનિવારના રોજ.
તાજેતરમાં ભારત અને જાપાન વચ્ચે 2+2 સંવાદ યોજાઈ રહ્યો છે, કે કઈ જગ્યાએ યોજાઈ રહ્યો છે? ટોક્યો ખાતે. તાજેતરમાં ભારતના કેટલા શહેર UNESCO Global Network of Learning સિટીઝમાં જોડાયા છે? તો ભારતના 3 શહેરો. તાજેતરમાં પ્રધાનમંત્રી ટીબી મુક્ત અભિયાન કોને શરૂ કર્યું છે? તો દ્રૌપદી મુર્મુ, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. તાજેતરમાં કયા શહેરમાં 11મા એગ્રી એશિયા એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે? તો ગાંધીનગરમાં. ક્વેશ્ચન રિપીટ છે. તાજેતરમાં કોને ગ્લોબલ લીડરશીપ એવોર્ડ 2022થી સન્માનિત કરવામાં આવે? આ પણ ક્વેશ્ચન રિપીટ છે, ગૌતમ અદાણીને. રાણી એલિઝાબેથ દ્વિતીયનું તાજેતરમાં અવસાન થયું છે. તે કયા વર્ષમાં બ્રિટનની રાણી બન્યા હતા? તે 1952માં બ્રિટનની રાણી બન્યા હતા. તાજેતરમાં નવી દિલ્હીમાં સેન્ટ્રલ વિસ્ટા એવેન્યુનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? નરેન્દ્ર મોદી દ્વારા. ક્વેશ્ચન રિપીટ છે. તાજેતરમાં કયા રાજ્યે ભારતના સૌથી લાંબા રબર ડેમનું ઉદ્ઘાટન કર્યું છે? તો બિહાર રાજ્યે. તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્રના માનવાધિકાર વડા તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? વોલ્ટર ટર્કની. તાજેતરમાં શરૂ કરાયેલ નિક્ષય 2.0 પોર્ટલ કયા રોગ સાથે સંબંધિત છે? ક્ષય રોગ સાથે. સંયુક્ત રાષ્ટ્ર માનવ વિકાસ સૂચકાંક 2022 2021માં ભારતનો ક્રમ કેટલામો છે? 132મો. તાજેતરમાં કયા દેશના રાષ્ટ્રપતિએ રાજનાથસિંહને ઘોડો ભેટમાં આપ્યો છે? તો મોંગોલિયા. સોરી, રાષ્ટ્રપતિએ નહીં, પણ અહીં વડાપ્રધાને. કયા દેશના વડાપ્રધાને? મોંગોલિયાના વડાપ્રધાને રાજનાથસિંહને ઘોડો ભેટમાં આપ્યો છે, જેનું નામ તેજસ છે. ક્વેશ્ચન રિપીટ છે. તાજેતરમાં ડાયમંડ લીગ ટ્રોફી જીતનાર પ્રથમ ભારતીય કોણ બન્યું છે? તો Neeraj Chopra. National Maritime Heritage Complex તાજેતરમાં ક્યાં બાંધવામાં આવી રહી છે? લોથલ ખાતે. તાજેતરમાં કયા રાજ્યમાં લશ્કરી સ્ટેશનનું નામ દેશના પ્રથમ સીડીએસ બિપિન રાવતના નામ પરથી રાખવામાં આવ્યું છે? અરુણાચલ પ્રદેશના લશ્કરી સ્ટેશનનું નામ જે મૃત્યુ પામ્યા છે સીડીએસ બિપિન રાવતના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે. વર્ષ 2022માં ભારતના કયા રાજ્યમાં પ્રથમ વખત રણજીત ટ્રોફી મેચો યોજાશે? સિક્કિમમાં. કઈ રાજ્ય સરકારે તાજેતરમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ વિભાગોને મર્જ કર્યા છે? અસમ રાજ્ય સરકારે. તાજેતરમાં કોણે અમેરિકામાં સેતુ પ્રોગ્રામ લોન્ચ કર્યો છે? પિયુષ ગોયલે. એશિયા કપ 2022નું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? યુએઈ ખાતે. તાજેતરમાં કયા રાજ્યમાં સિનેમેટિક ફિલ્મ પોલિસી 2022નું અનાવરણ કરવામાં આવ્યું? તો ગુજરાતમાં. કોના દ્વારા? ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં મિસ અર્થ ઇન્ડિયા 2022નો ખિતાબ કોણ જીત્યો? વસિંકા પરમાર. તાજેતરમાં યુએસ ઓપન 2022નો પુરુષ એકલનો ખિતાબ કોણ જીત્યું? સી અલ્કારાઝ અલ્કારાઝ ગર્ફિયા. તાજેતરમાં રાષ્ટ્રીય વન શહીદ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? 11 સપ્ટેમ્બરના રોજ. કયા રાજ્યએ Resident Safety and Security Act નામનું બહુહેતુક ઓનલાઈન પોર્ટલ શરૂ કર્યું છે? તો મેઘાલય રાજ્યએ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.